Whether you are a performer, participant, or a spectator, you're all going to be a part of what promises to be an unforgettable celebration of talent, creativity, and fun.
As we kick off this amazing boundaries of creativity and celebrating everything that makes us unique, whether it's through music, dance, drama, debates, or any of the incredible activities lined up. Today is all about passion, teamwork, and making memories.
Performances होंगी ऐसी कि थम जाएगा आपका दिल।
And yet you will be saying, "I want more still."
Students का ये जमाना है जिसका हर कोई परवाना है।
और हमको तो बस आप तक नॉन स्टॉप एंटरटेनमेंट लेके आना है।
Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story.
ઉડાન 2025 એ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા છેલ્લા 10 વર્ષથી કલ્ચરલ પ્રોગ્રામ તરીકે, એન્યુઅલ ડે તરીકે ઉજવવામાં આવતી આ એક ઇવેન્ટ છે, જે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી છેલ્લા 10 વર્ષથી ઉજવી રહી છે અને આજે આનો આઠમો એપિસોડ છે. કોવિડ દરમિયાન 2 વર્ષ આપણે ઉડાન કરી શક્યા નહોતા. ઉડાન એ વિદ્યાર્થીઓની રહેલી ઇન્ટરનલ સ્ટ્રેન્થને બહાર લાવવાનો એક પ્રયત્ન છે. શિક્ષણમાં દરેક યુનિવર્સિટી પોતાનું કર્તવ્ય નિભાવતી હોય છે, સાથે સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કલ્ચરલ એક્ટિવિટી, સ્પોર્ટ્સ એક્ટિવિટી અને રિસર્ચ ઇનોવેશન જેવી એક્ટિવિટીઝ વર્ષ દરમિયાન ચાલતી હોય છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વર્ષોથી વિદ્યાર્થીઓના હિતમાં, વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે, સર્વાંગી વિકાસ માટે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી અને કો કરિક્યુલર એક્ટિવિટી પણ કરતી આવી છે. એના ભાગરૂપે આજે ઉડાન 2025નું આયોજન કરવામાં આવ્યું છે. 10,000થી વધારે વિદ્યાર્થીઓ ઉડાનમાં આજે હાજરી આપી છે. 800થી 880થી વધારે વિદ્યાર્થીઓએ અલગ અલગ ઇવેન્ટની અંદર આજે પાર્ટિસિપેશન કરી રહ્યા છે, જે અમારા સૌના માટે ગૌરવની વાત છે. વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીઓએ પોતાના અંદરની રહેલી શક્તિને બહાર લાવવા માટે રાત દિવસ કામ કરતા હોય છે, અમારા ફેકલ્ટી મેમ્બર્સ પણ વિદ્યાર્થીઓને ઇન્સ્પિરેશન આપી અને મોટિવેશન કરતા હોય છે. એના ભાગરૂપે આજે આપ જોશો તો 880 વિદ્યાર્થીઓએ આ ઉડાન 2025માં ભાગ લઈ રહ્યા છે. તેમણે અલગ અલગ ઇવેન્ટ જેવી કે solo singing, skit, folk dance જેવી અલગ અલગ ઇવેન્ટ પ્રવૃત્તિઓની અંદર આજે પાર્ટિસિપેશન કરી રહ્યા છે અને હવે વિદ્યાર્થીઓ ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચે એના માટેના યુનિવર્સિટી દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે. ચાલુ વર્ષે પણ વિદ્યાર્થીઓ દ્વારા નેશનલ અને ઇન્ટરનેશનલ એચિવમેન્ટ મેળવેલા છે. અમારી બે વિદ્યાર્થીનીઓ આજે ભારતના આપણા ગણતંત્ર દિવસે દિલ્હીમાં અને તાપીની અંદર પરેડની અંદર પાર્ટિસિપેશન કરેલું છે. અમારી સ્કૂલની વિદ્યાર્થીની ધ્રુવી ચૌધરી, કે જેણે સમગ્ર ભારત દેશનું ગૌરવ વધાર્યું છે, કે એણે નેશનલ અને ઇન્ટરનેશનલ ગેમ્સની અંદર એવોર્ડ લીધેલા છે. અમારા વિદ્યાર્થીઓ રિસર્ચ ઇનોવેશનની અંદર નેશનલ લેવલ સુધી, ઇન્ટરનેશનલ લેવલ સુધી પરફોર્મ કરી રહ્યા છે અને દરેક યુનિવર્સિટીની એક કર્તવ્ય હોય છે, જવાબદારી હોય છે કે તેના દરેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ થાય. જ્યારે આજે દરેક વિદ્યાર્થીના માતા પિતા એવું ઈચ્છતા હોય છે કે એમનો દીકરો અથવા તો દીકરી એ એના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ આગળ વધે, એના માટે એમણે વિશ્વાસથી આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર એડમિશન લીધું છે. ગૌરવની વાત છે કે આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા શરૂ કરવામાં આવેલી ગુજરાતની સૌપ્રથમ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની મેડિકલ કોલેજની ફર્સ્ટ બેચના વિદ્યાર્થીઓ આજે ઇન્ટર્નશીપ પૂરી કરી અને આ જ મહિનામાં, ફેબ્રુઆરી મહિનાની અંદર પોતે ડૉક્ટરની ડિગ્રી મેળવી રહ્યા છે. અમારા સૌના માટે અને ગુજરાતના ગુજરાતીઓ માટે ગૌરવની વાત છે. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમવાર નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટર દ્વારા પીજી પ્રોગ્રામ, એટલે Post Graduation in Medical Science, North ગુજરાતની અંદર અમે સૌ પ્રથમ શરૂ કરી રહ્યા છીએ, જે પણ આપણા સૌના માટે ગૌરવની વાત છે. આ કમિટમેન્ટ એ નૂતન ટ્રસ્ટ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું છે. સાંકળચંદ દાદાએ શરૂ કરેલી આ સંસ્થા એ દેશના નિર્માણમાં વિદ્યાર્થીઓ તૈયાર કરવા માટેની એક જવાબદારી, નૈતિક જવાબદારી સાથે કામ કરતી યુનિવર્સિટી છે અને યુનિવર્સિટીના વિકાસમાં અમને અમારા શુભેચ્છકો દ્વારા, અમારા ફેકલ્ટી મેમ્બર્સ દ્વારા ખૂબ જ સારી રીતે કામ કરી અને સારા એચિવમેન્ટ માટે અમને આગળ કામ આપવામાં આવી રહ્યા છે. એ બદલ હું અમારા શુભેચ્છકોનો, ગુજરાત સરકાર, ભારત સરકાર અને બીજા ઇન્ડસ્ટ્રીમાંથી જે અમને સપોર્ટ કરી રહ્યા છે તમામ.